હા, આટલા સુધી ગાડી આવતી ના, નકર ગાડી મત લાવો તું. બજારમાં ગયો તો ગાયો વખા પડાવી તે કરાય તું પાકી વાડ. આહા. મારું બેટું વજન તો ખૂબ હતો આમાં, પણ ઉપાડી લીધું. મારું પેલા ભેમાભાઈ ડોશી બીમાર થઈ ગયો તો પંદર દાડા જેવું થઈ ગયું. સમાચાર લેવા જવું પડે યાર, ગમે તે પણ ભાઈબંધ કે લેડજે. પેલા તો એક કામ કરતા આવડું એ સમાચાર લેવામાં આપણે તો નેના થઈ જાય એ. હાય
ના, હું એ કોમમાં નરવો હતો ને, હા, અને આપણા ભેમભાઈને જઈ હમાતા લઈ લો. છોકરાને કૂતરું કરી દીધું, આ તો પંદર દાડા થઈ ગયા, ત્યાં તો હમાતા લઈ લો કે લેવડો તને બસ ગાય ગા.
ગટા, આ પેલા પરવાસમાં છે ને હાય હાય ને પૈસા વાપર્યા હી.
હા. હમ.
આ લેવું છે ને પેલું લેવું છે ને આ કોયલા ભરો તે ખબર પડે છે ના પૈસા વાપરો હી. લ્યો નોખતા પેલા.
લાવો.
ઓવે પૈસા વાપરવા હારા લાગી છે ને કોમ કરવું જોર આવે છે. ઓવે આળસુ થાય મારા જેવા આયા મોટા થાય એટલે તો. ઓવે કેવી મજા આવી જાય છે પરવાસમાં તો. અમારે તો ભાઈબંધી તો વ્યાજે ના લીધું ને મજા આવી જઈ હતી. હાય હાય ને પંદર હજાર વાપર.
હા ભેમભા, આવરા આવરા આવરા.
આ ઉભરાભાઈ આવો આવો, બધી પધાર્યા આજ ઘણા દાડે.
યાર ઘેરથી હમાતા લેવા આપણા છોકરાને ચો કોમ કરાવો, બીમાર હતું એને.
એટલે ઓવે વાત તો સાચી છે.
યાર તમે શહેરામ ઘરે છે કે ને તાણે હમાતા લેવા આવ્યો.
તમે સમાચાર લેવા આયા એમ કા? ઓ બેહો તાન બેહજો.
આ બેઠું લ્યો.
યા સમાચાર લેવા આવી ગયા છે છોકરાના. છોકરો તો ચોય દાખલ તો કર્યો નતો, હવે કોક તો કેવું પડીએ. એ આવો, પાણી પાણી પીશો કે?
હા બોલો. પોણી પાવો પાવો, પીવું પડશે
ઓવે પાણી તો પાવું અને ઉભા રહો, પેલા ઘટાના આપવા દે, સોણ નાખવા ગયો છે.
ને કોમ બોમ ના કરાવવાનું બા બધું આટલું.
એ તો એવું તો ફોરું ફોરું તો કરે રે ઘટાવ.
હા.
પાણી પાજે આયા છે ભૂરો ભાઈ.
વધારે વધારે બીમાર થાય યાર.
ઓવે તે તાણે ચોથી નવરાઈ લીધી.
આ મુંગો આટલા આ કોમમાં મારે પેલું ટાઈમ નતો મળતો, મુંગો હવે સમાચાર લેતા ઉરા હતા એને છૂટો થયો તે.
ના ના બરાબર છે, રેડી કર્યું તમે હો. ભલા આયા સમાચાર લેવા તો આ રહ્યો અમારો ગટો, સમાચાર લઈ લ્યો.
હું લઉં પાણી પી લઉં.
ઓવે ગટા આવજે બેટા, સમાચાર લી તારા. ઓવે
ત્યાં વગા વગા ના ગટા
હા.
લાય તપેલી હું મૂકતા હું, તારા સમાચાર લેવા દેજે.
કમ્પ્લીટ કૂતરું બુતરું કર્યું તો કમ્પ્લીટ થઈ ગયું?
કમ્પ્લીટ.
Complete ready?
હા.
હા તો બરોબર. બોલ બીજું કોઈ તકલીફ થતી ના તને?
ના ના.
કમ્પ્લીટ
કમ્પ્લીટ.
બરોબર. કમ્પ્લીટ છે વાંધો બધું
કમ્પ્લીટ છે.
વગા થઈ ગયો કે
ઓવે હા, હું એ પાણી પી લેવું.
પીરો
એ તમે એક કામ કરો કીન,
હા બોલો.
આ તમે આયા તો છો તે હવે મને ખબર તો પડી ગઈ છે, પણ હોભળો કીન, આ બિલ બિલ થવા દો પછી તમારા પૈસા હું આલ દેવ.
હા યાર, પૈસા હું લેવા આવ્યો, તાણ શું કરવા આવ્યો? સમાચાર લેતા રહો, અમકો પૈસા લેતા આવરા.
લ્યા હવે યાર કેટલા દાડા આડા રહ્યા? બે દાડા તો આડા રહ્યા છે. આ તેર તારીખ તો થઈ, આ સોળ તારીખે બિલ બિલ નંખાય એટલે આલી દો.
યાર તમારે પૈસા કઈ આવ્યા? હું આજ તો પંદર દાડા થયા.
એ વાત તો સાચી છે તમારી, પણ યાર હવે આલ દે, હવે બે દાડા હા ખાઈ દો કીન.
ફાઈનલ આલજો,
હવ હવ ફાઈન. આ સુધી કદી કોઈના પાડ્યા નથી કે પાડશો એ નહીં, તમારા નહીં પાડીએ ને આલી દેશો. હવે આ સુધી કદી કોઈના કા માજ્યા નહીં, આ તો તમાકન માજ્યા હતા.
પણ આપવું ના પડે બા બીજી વાર મારે. હા તો બરોબર, તો તાણ હું જઉં તાણ.
ઓવે આ જો બે દાડા ચેડી આલી જોઈ.
હા તો હારું હેડો આવજો.
આ હોભળો કીન, એ તમે તાર હવે ચપ્પલ તોડવાની જરૂર નહીં, હું ઘેર આવીને આલી જોઈ.
હા બોલો.
ઓવે
હારું હેડો તાણ.
હા આવજો.
હા હારું, હા આવજો.
આઈ ગયા. હવે આપણે તો જલસા કર્યા છીએ અને હવે આ ચપ્પલ તોડવાનું ચાલુ થઈ ગયું હવે ને
આ ઉધરો ઉધરો થઈ ગઈ.
એ ઉધરો હો થઈ આવ્યો વાભળ.
હા
હવે તને કોઈ પૂછવા આવે ને તો હું હંતાઈ જોઈ અને તારે કોઈક માલું કાઢી દેવાનું હોય.
હા
જો આપણે તો પેલા ભાઈબંધ તો બાચી જ છીએ, મન તો લાગતું ને કે હાક હોય. હવે
હમ
આયામ જ જોઈ છે બે ચાર દાડો વાભળ્યું.
આઈ જાય ને.
ઓહો હવે ઈવાને કોક કરવું તો પડીએ જ, સમજો કે ના?
હા સમજો. તમે શું હંતા હો?
કોક તો કરો, એ તો હેડ આપવા તો છે પછી ઈવન વાત યાર. આ તો ન ચાલે. હવે આપણે વાપરતા તો વાપરી નો છે, હવે ભરવા ચોથી ને લાવવા ચોથી વાપરતા તો જબ્બર ઉડાડ્યા છે બેવાને. ઓવે બે હેડ નું એ કોક કર્યો, હાલ તો કોમ કર, એ તો થઈ ના પડે આવી એટલે.
હમ બે વેચી મારીએ.
અલ્યા બે ના વેચો એ તો આપણે થોડા હે ને આમ થાય થોડા વાયદા વતાડે જાહો.
હા
ઓવે તગારું લેતા તો હેડ.
હા લેતા આવું.
હજી તો બિલનું કે હું બિલનું જ કહીને ચો પૈસા એને આલ્યા તા. આ તો વાયદા બતાવ્યો તો હું તો પૈસા ના આલ્યા તો સારું હતું. આ પૈસા આલ્યા જ લોચો હું તો.
હા ભૂરાભાઈ, તો જઈને આવો હમણાં.
હા બોલો. આ ભેમભાઈ ની ગયો તો ઈવન છોકરા કૂતરું કરડ્યું હતું તે હમાચા લેવા ગયો તો.
ચમ તે કૂતરું નતું કરડ્યું ભલા માણસ?
યાર કૂતરું કરડ્યું તું, હું જઈને આવ્યો હમાચા લઈને.
જા એવન ડોશીને લખવો માર્યો તો યાર.
એટલે મારા કાન પૈસા લેવા આવ્યા હતા કે મને પૈસા આલજો કે મારા છોકરા કૂતરું કરડ્યું હતું કે દવાખાને જવું હોય.
લે પૈસા મારા કાન લઈ જતા રે, ઈવન ડોશીને લખવો માર્યો યાર.
તો મા તો મારા કંથી પાંચ હજાર રૂપિયા લઈ જાય
એવું છે?
તાણે.
ના યાર, ઈવન ડોશીને લખવો માર્યો.
યાર મારા કંથી પૈસા લઈ જાય એમ કહીને લઈ જાય કે મારા છોકરાને કૂતરું કરડ્યું તો પાંચ હજાર રૂપિયા આલો.
લેડજો પૂછતા છે પેલા.
લેડો ઈ હેડો.
તમે યાર ના હોય એવું.
યાર મારા કંથી લઈ જાય તાણ કોક દાળમાં કાળું લાગે મને તો.
હાય હાય લ્યા, વાત સાચી હે યાર. મારે ચલા દાડા થયા તમને આયા કે ના?
હે આ તો પંદર દાડા થયા
તો પંદર દાડા મારે છે
તો કોક દાળમાં કાળું લાગે ફાઇનલ.
એવું છે?
તાણા લેડો
બે હેડજો તાન. મારું શું કોઈક નવું કોઈક ઊંધું લાગે યાર.
કોક નવું જૂનું લાગે મને તો.
એ બેમય,
એટલે કોઈ દેખાતો નથી, મોચો ખાલી પડ્યો હન.
એ બેમય, એ શિયા તાર કાકો
ઓય અત્યારમાં જઈ
બોલા થાય બોલા થાય. પેલો રહ્યો કે ખડી ખડા ખડી ભડાકો કરી રહ્યો છે ને. ઓ my ભાઈ,
બીજું બોલાવી.
જોઈ જઈએ અમારા
એ આવરા આવરા વિજુબા આવરા.
આયા
આ તમે હાલ તો હમણાં તો વાય થઈને ગયા છો ને કે બહાર પાછા.
હા બેહો બેહો, કોમથી આયા છીએ અમારે.
બે આવો, બેહો બેહો, તમે બેહો.
બોલ બંધ રહીજે પાછો.
હા હા હા.
હું કીધું? હું કહું આપણે તો ડોશી વગર તો છે કે
હા હા, ડોશી હવે તો ઘૂઘરા જેવી થઈ ગઈ.
એવું છે?
હવ
તે ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે તો કીધું તું કે અઠવાડિયું આરામ કરાવજો તો તો કરાવી નાખ્યો આરામ.
થઈ ગયો આરામ?
એ તાર ડોશીનું થયું તું આ કે?
હવ
હા
અલ્યા તમે નતું કીધું તો તમને ખબર ના પડે, બંધ થઈ ગયો. તમે તો ઈવન અમારે અલગ વાત.
શું થયું તું ડોશીનું?
લખવો મારો તો કોઈક એ વાત મળી હતી મને તો તે.
તો તમે તો એમ કહેતા કે મારા છોકરાને કૂતરું કરડ્યું હે.
એટલે કૂતરું નતું કરડ્યું એ તો તમને હમણાં છોકરા કૂતરું કરડ્યું તું, એના ચેડી ડોશીને તો લખવા માર્યો.
ના ના, વાતમાં કોક કાળું છે દાળ.
ઓહો હો, ઓન તો બધું હાથી દુખાયું લાગે મને.
ઓવે
કે બધું હાથી દીધું ને
ઓવે
ઓવે
આ તમને કોઈ નતું થઈ ગયું?
ના, આપણો તો કોઈ ના થાય, આપણો તો આ જો આ અસલ ઘૂઘરા જેવા છીએ.
ઓ તારે જબ્બર લાગો તમે તો.
ઓવે
જુઓ
એ તો હવે ડોક્ટરે કીધું તું કે હમું થઈ જાય ને, તો છોકરાને કીધું તું.
હા ભેમાભાઈ, હા વિજુભા,
તારી
ત્યાં
અરે
હા ભુરાભાઈ, તમે હોય ચો જોઈ લે.
આ વળી આવી ગયા છે ભૂરાભાઈ ભૂરાભાઈ કરતા કરતા રવા તો ડખો કરી. હવે તો જ આવું હાલ આરે મારી દાળ ઉકાળી. ઓવે એ આવો, ઓવે ઓવે વગઈ આવો.
બેહો.
ગાય બાય લેવા આવ્યો કહું.
ના ના, તો એન ડોશી બીમાર થયો તો કે તે પૈસા આલ્યા તા કે તે હું તો સમાચાર લેવા ખાલી આવ્યો તો. મારે તો મહિનાનો વાયદો
કઈ ડોશી બીમાર થઈ ગયો વળી?
થયો તો મને વાત મળી હતી.
કઈ છે?
એ તમે હમણાં આવજો થોડા. એટલે પૈસા હું લેવા તમે આ કોઈ કહેજો મત હોવાના નકા હમણાં આ તો મારે તમે હું મારા ફજ્યો જ ઊભી થાય.
પણ હું ના કહું,
ઓવે
હું ના કહું,
કોઈ ના, તમે બીજી કોઈ વાત ના કરતા.
આ વાત તો ના કરવાની, હું વાત ના કરવાની.
બે હવે તમને કેમ કરીને કહું, આ બધા બેઠા છીએ.
બોલો, તમે કેમ ભૂલા પડ્યા સાહેબ?
હું તો આમ પ્રવાસ નતા જાય બધા.
ઓ તારી પરવા છે ને
તાણે
કઈ?
હમણાં કાલ જ ઘેર આયા
ઓહો, એ તમાર તો ડોશી આયો તો.
ડોશી બધો છોકરો બધો હાથ દાડા પડે તો હાથ દાડાનો.
યાર તમે તો એમ ગયા કે છોકરો બીમાર થયો, આ તો પરવા જ ગયા તમે તો
એટલે એ તો આ તો જેટલા દાડા થયા યાર, આ તો યોન વગર થયા ચીડી ગયા તા.
અરે કેટલા દાડો કાલ તો ઘેર આયા.
ઓવે
એટલે મારી વાત સાંભળો, પંદર દાડા મારી મારા ઘેર આયા હતા
યાર.
હા,
કે મારે ડોશીને લખવા માર્યો તે મને દસ હજાર રૂપિયા ટેકો કરો એવું કીધું તું મને.
ડોશી લફો માર્યો.
બંધ થઈ જાય.
ડોશી તો એક રણજો નાચતી હતી, કોઈ રણજો મુંડો મોયો.
ઓ તારે
હા હા હા.
અને મન તો એમ કે
ઓય અમારો મનરો ગાયબ થઈ ગયો. તમે આ શું કરીને બેઠા હો?
ત્યાં પૈસા અમે કોઈ નથી કર્યું તો તમને કોઈ ખબર ના પડે.
આ મને એમ તો કઈ લઈ જાય કે મારા છોકરાને કૂતરું કર્યું તો પાંચ હજાર રૂપિયા આલજો, તો મેં પાંચ હજાર રૂપિયા તાત્કાલિક આલ્યા ડોસી ગંધી લઈને.
આ છોકરો તો એક કોઈ નાટક કરે તમે જુઓ તો. હા હા, બસમાં અઢા અઢા કરતો હતો.
ઓહો હો, ઓના તો
તાણે
યાર એ કોક કંજી યાર
જોર હશે પાછું બસમાં.
અને લઈ ગયા છે મારા અંબાળા પડ્યા હોય તો ટાઈટ ગાડી.
યાર લે પરવાસ તો જ્યાં જેટલા દાડા થયા,
અરે એક દાડો થયો છે ગયો તો.
બે મને આ બધી વાત સમજાઈ ગઈ. તમે યાર માહલો કાઢી કાઢીને પૈસા લઈ જાઓ, બોલો સાચી વાત કે ખોટી વાત?
પરવાસ જા પરવાસ.
લે પરવાસ તો કહીએ જતા હેડા ચિયા શિખર ચિયા વરહોની વાત કરે છે આ તો યાર.
આ આ ડોશીનું છોકરાનું માહલું માહલું
તમે તમે વાતો પર તમે રહ્યા એ અમર તૈણો ના મોના દેતા તે મોણે ચેવા છો યાર.
ભૂરાભાઈ, આ ભૂરાભાઈ
હવે તો પકડાઈ ગયા ગટા.
હા,
સાચું બોલવામાં જ મજા છે ના કે હવે તો દોરાઈ જા આપણે બે બે ભેળા. ઓવે
વાત આ છે તને બા,
શિયાન તો ને ધમન મારી નાખશો પાછા, ખબર રાખજો.
ઓવે હવે એક કામ કરો તાન, હવે ભૂલ તો થઈ ગઈ, અમે પરવા ગયા તા, થોડું તમારાથી જુઠ્ઠું બોલી ગયા તા.
તો પૈસા આલવાન કરો તાણ હવે
પૈસા હવે અમે વાપરો આ બિલ આપવા દો હવે.
એ બિલ ના મૂકવાય ને જાણું, હું તમને કીધું તું કે યાર
ત્યાં ઘટા હવે શું કરશો? પૈસા તો વાપરી નો છે, હવે ચોથી લાઈ લાઈને આલશો.
પૈસા તમારા પર
તમે કાઠું તો કર્યું હે.
કાઢું ના બરોબર ગોળાનું હાથ ચોળી ચીકણું હાથે કર્યું હે.
હા તો લકડા જેવું કઈ નહીં હોય તો કાઠું તો નહીં.
તાણ હું તો આ ગાય લઈને હેડ્યો, તમારે જે કર્યો કરો.
લે ના ના ભૈયા, લે હોભળો કે મારી વાત તો હોભળો, ચો ગાય છોડવા જો છો યાર.
એ વાપરવાનું કઈ આવતું જ નહીં. હું તમને કઈ
અલ્યા ગાય તો ના લઈ જવાની હોય યાર, મુગા ભાવની છે. તમે હોભળો કે બિલ બિલ થાય એટલે હાલી દે હો તમારા પૈસા.
એ એ બિલ થાય પૈસા આવી ને એ મને આલી જાય, તમે તાર ગાય લઈ જાજો.
લે ના ના યાર, એવું તો ના હોય. ગાય તો યાર મારી પચાસ હજાર ની ગાય છે.
એ પચાસ હજાર ની હોય કે ગમે તેટલા લાખ રૂપિયાની હોય, હું તમને કહીને આવ્યો તો
અલ્યા દસ હજાર ની ગાય માટે, દસ હજાર ના પૈસા માટે મારી ગાય મત લઈ જો આખી આમ આવો કઉ છું.
એ તો એ તમે તાર જો હું મારી કરી લે.
લે સમજાવ કે લખુભા યાર. અલ્યા પૈસા રવા દો, લે હાય હાય કઉ છું આમ.
હડ હડો, એ પૈસા લઈ જાજો અને ગાય લઈ જાજો, પૈસા આલી
અલ્યા રવા દો. અલ્યા પૈસા તો દસ હજાર માં તો મારે ગાય ના હોય, આ બધું ના હોય.
ના લઈ જો લે.
ત્યાં લઈ જવાય લ્યા. શું ના લઈ જવાય?
અરે લખુબા સમજાવો કે યાર
પૈસા કરો મારા હેડો કે આ તોડવાન કરું હું તો
તમે આલજો પૈસા, તમે આલજો.
અલ્યા ના હોય યાર, આવું ના હોય આવ કઈ યાર.
મારા પૈસા લાવો કે હું તોડવાન કરું.
તાણ
અલ્યા ગાય આલો ના, પચાસ હજાર ની ગાય છે
કાંઈ વેચવાની દીધી કોઈ જુબા?
લે હું વેચવાની સુરભા, ઓને કર્યું છે એવું યાર.
ચમ શું કર્યું?
ડોશીને મોદીથી માલું કાઢીને પરવા જતી રહી, પૈસા લઈ જાય મારા કંથી.
ના ગાય લાવ માર્યો.
એવું
પત્તા વળી જો તો કરીએ કોક.
તે એટલે ગાય છોડી
તો યાર તમે જ કરીએ, બીજું તો હું કરું?
અલ્યા
ના, એ વાત સાચી.
યાર દસ હજાર જ બાજી લાયા હતા ને યાર, મારી પચાસ હજાર ની ગાય લઈને જોઈ છે યાર.
યાર મારા પૈસા લઈ જાય કે છોકરાને કૂતરું કરડ્યું એમ કરી પાંચ હજાર રૂપિયા
આવું કરે તમારે?
આ પરવાસો કર્યા પાછા, બીજું કોઈ ને.
કે અમારે થોડો પ્રવાસ કરવો હતો કે પૈસા સેટિંગ નતું ગો, એટલે થોડા આમ થોડો ઉસી પાછી ના માલું કાઢીને વાંગથી લઈ ગયા હતા, બરાબર છે.
હા હા, પણ જૂઠું તો ના બોલાય કે
એ તમારી વાત રાઈટ છે, જૂઠું બોલીને અમે લઈ ગયા બરાબર, આ તો આખી ગાય લઈને જોઈ છે યાર.
તો કમાય તો કઈ યાર આ એના પૈસા
તે તે જૂઠું બોલ્યા એટલે લઈ જ જાય કે તાણે.
એ વાત તો સાચી છે, જૂઠું બોલ્યા, પણ ગાય ચો લઈને જવાના, પચાસ હજાર ની ગાય છે મારી.
પણ ના,
લે હું તો ગાયા લેજો ને ઉપરથી મારીને જાઉં એવો હું પાછો, તમને ખબર તો મારી.
એ વાત સાચી. તાણે જૂઠું બોલે એટલે કોઈ બી ગમે તે કરે યાર.
લે હડો હવે ના લાવીએ તમારા કાંથી ભાઈ પૈસા ભાઈ
એમના તમે જૂઠું બોલ્યા એના કરતા
તે કોઈ હાલે ને
જૂઠું બોલ્યા.
આ વિધવા અમે વ્યાજવા પૈસા આલી તો તમે ડાયરેક્ટ લાયા હોત તો તમારે થોડું ઘણું વ્યાજ થયું, બીજું કેટલું થયું થોત
હા
હાલ દો તેમ તો હાલ દઉં.
તાણા.
એ તો વાત સાચી છે તમારી,
બોલો હું વ્યાજે ના ના પાડી હતી, પૂછા વ્યાજ નહીં યાર.
વ્યાજ તો ના પાડી હતી.
તો પછી યાર તમે તાણ
આ તો કે ડોશીને લખવા માર્યો કે તે પૈસા આલો, તે હું તાત્કાલિક દસ નું બંડલ કાઢીને આલી દીધું પાછું.
હા એવું હોય.
ઉવે
અને તારા કેટલા લઈ ગયા બુરા?
પાંચ હજાર.
જો પાંચ પાંચ ને પંદર હજાર લઈ ગયા તમે તો. અને તમને કીધું તું
એ તો પણ
હા કૂતરું કરડ્યું છોકરાંકી.
તમને કીધું તું આવું જૂઠું બોલાય?
જુઓ કે
આ હાચા છોકરાને કૂતરું કરડાવો અને તું એ બોલ્યા
આ તો વિજુબા ભેગા થયા કે મારે તો મન તો પૈસા ના હાલો તા તો ખબર છે ના પડોશ માં તો
આ એના ભા જેવો પાછો આ
યાર, એ તો બાપ જેવા બેટા વડ જેવા ટેટા કહેવત છે ને, એ સાચી હે યાર.
સાચી વાત ખરેખર. તું એ જેવો થઈ ગયો
જુઠ્ઠું બોલવાનું તો મારા બે બે પાક્કા.
પ્રવાસમાં ફરીને આયા
ફરીને આયા યાર, અમે તો પરવા જતા રહ્યા, ફરીને પૈસા વાપરીને આયા રા. હવે
તો પૈસા આલડો હવે
ઘર બહાર તીરથ ના કરો, ઘર બહાર તીરથ કરાય.
ના જ કરો એક તાણ.
તારા સબકને તમે ના પાડવું તું.
હેડો હવે ભૂલ થઈ ગઈ, હવે હવે આવી ભૂલ કદી કરીએ નહીં.
પણ પૈસા કઈ આલશો?
પૈસા નું સંબંધો
પૈસા હું આલ દઉં, આ બિલ થાય એટલે આલ દેવું ભાઈ, ફાઈનલ.
ફાઈનલ
તમે કયો ને છોડી જઈએ પાછા, નકર હું તો લઈ જોત ગાય હાલ જ.
પૈસા આલવા પડી જો હું બંધો વચ્ચે.
હા તમે વચ્ચે બંધાઈ દો, આપડે પૈસા બિલ થાય બે ત્રણ દાડા ચીડી એટલે આપડે પૂરેપૂરા દઈએ ભાઈ. બે બે
બીજું ભાઈ આ તમારા ના તો મારા ના આવજો તઈ તારો.
એ હારું, તમે કયો ને હું બંધાવું.
શું કીધું? તો બે મારા પૈસા લીધા ગયું.
સારું હા
હા વાત કહું, ફાઈનલ આલી દીજો પાછા.
કાલ દસ ઓડિયો પાડી નાખશો બા તારી ભાઈ જો આગી પાછી થઈ તો.
હા હા આવજો તા.
એ હારું હ, અમે હેડે તાણ. માર તો હજી ઘણા જવાનું બાકી છે પાછું.
હા એ વાત સાચી. એટલે આવજો તા.
હા હા તમે જો આ યાર તમે સારું કર્યું તમે આયા, નકા મારે ગાય લઈ જો.
હા આવજો.
હું ખેતરમાં જતો હતો
અને આવી મોટી ભૂલ કરી તે શીખવા મને મળ્યું થોડું.
પણ આવી ભૂલ ના કરો ને તાણે ખબર રાખવાની.
ઉવે
આવી બી જરૂર હોય ને તો કોઈના ઉછી પાસે ના સાચું કઈ લઈ જવાના ના, એના લઈ જવા તો ઉછી પાસે સાચું કઈ લઈ જવા, જૂઠું ના બોલવાનું.
કે હવે કોઈના પૈસા પડો ના ના, હવે આપણે પૈસા એવાના ટેમ શેર આલી દેહો.
તા હા
અને આજ ચેડી કદી કોઈના પૈસા પાડીએ નહીં, કે કદી કોઈના કાન ઉછીના લેવા જાય નહીં.
નહીં ઉછીના લાવવાના પણ સાચું કઈ લાવવાના.
હા હવે ટેમ શેર આલી દેહો.
હા હા તો આવજે તો હું ખેતરમાં જઉં.
દે હેડ ગટા. હા એ આવજો ગટા.
હવે જિંદગીમાં નિયમ રાખવાનો, કદી કોઈના પૈસા પાડવાના નહીં, મહેનત મજૂરી કરવાની, અને કદી કોઈના પૈસા ઉછીના લીધા તો ટેમસર પાછા આલી દેવાના.
બોલો. ના. હાલ દેવાના.
ને હેડો તાન.
હેડો ના.